ધ્યાનમાં રાખવા જેવી બાબતો સાંભળો, નહીતર થશે પસ્તાવો. 1. જેમને ગેસની સમસ્યા રહેતી હોય તેમણે જમ્યા પછી ઓછામાં ઓછું 10થી 15 મિનિટ ચાલવું જોઈએ. 2. લીમડાનું દાતણ દરરોજ કરવાથી દાંતમાં કીડા કે સડો થતો નથી. 3. જો પગમાં મચકોડ આવી હોય તો પગની મચકોડ પર બરફ લગાવવાથી આરામ મળશે. 4. જો તમારા ચહેરા પર રિંકલ્સ અથવા કરચલીઓ આવી ગઈ છે તો દરરોજ ચહેરા પર કાકડી લગાવો. થોડા જ દિવસોમાં ચહેરો એકદમ સાફ થઈ જશે. 5. સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચન ક્રિયા બગડે છે. એટલા માટે જ ભૂલ્યા વગર સવારનો નાસ્તો કરવો જોઈએ. 6. જો તમને બેચેની લાગતી હોય કે થાક અનુભવાતો હોય તો દાડમના રસમાં લીંબુ નીચોવીને પી જાઓ, જેનાથી બેચેની લાગતી દૂર થશે અને થાક પણ ઉતરી જશે. 7. જો તમને શરીરમાં નબળાઈ લાગે છે તો દૂધમાં 2 ખજૂર નાખીને ખજૂરવાળું દૂધ પી લો, તેનાથી શરીરમાં શક્તિ આવશે. 8. પ્રૂન્સ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, હૃદય સ્વસ્થ રહે છે, વજનમાં ઘટાડો થાય છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. 9. ગરમ રોટલી સાથે દહીં બિલકુલ ન ખાવું જોઈએ. 10. દરરોજ 4થી 5 બદામ ખાવાથી શુગર અને હાર્ટની બીમારી બિલકુલ નહીં થાય. 11. દરરોજ કાચી ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. 12. ટાલને દૂર કરવા માટે ધાણાનો રસ લગાવો, તેનાથી ટાલની સમસ્યા દૂર થશે. 13. ટામેટાનું સૂપ પીવાથી વજન ઘટે છે, તેમજ તે આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તમે ટામેટાના સૂપની જગ્યાએ ટામેટાનું સલાડ પણ લઈ શકો છો. 14. કોઈ પણ ચીકણી વસ્તુ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધી જાય છે. રોજ હુંફાળા ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીવાથી ધીમે ધીમે શરીરનું વજન ઘટવા લાગે છે. 16. ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. 17. સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી લાગે છે.